મહેસાણાનું ઊંઝા જેની રાજધાની છે એવું ઈસબગુલ, જે દુનિયાના 111થી વધુ દેશો વર્ષે 20 કરોડ ડોલર એટલે કે આશરે 1690 કરોડ જેટલા મૂલ્યનું ઈસબગુલ આયાત કરે છે. એવું ઈસબગુલનું નામ આખરે આવ્યું ક્યાંથી? પશ્ચિમ એશિયાનો છોડ એટલે ઈસબગુલ. ફારસીનો મૂળ શબ્દ અસ્પગોલ છે. અસ્પ એટલે ઘોડો અને ઘોલ એટલે કાન. ઈસબગુલના છોડ ઉપર થતા તેના બીજ અત્યંત બારીક નજરે કે બિલોરી કાચ વડે જોતા ઘોડાના કાન જેવા દેખાય છે, માટે તેનું નામ પડ્યું હોવાનું માનવામાં આવે છે, જે અસ્પગોલનું અપભ્રંશ થઈને ઈસબગુલ થયું છે. આયુર્વેદના કેટલાક સંસ્કૃત ગ્રંથોમાં તેનો ઉલ્લેખ અશ્વકર્ણ એવો જોવા મળે છે અને તેના ગુણધર્મ મુજબ બીજું તેનું નામ શીતબીજ તરીકે પણ છે. આમ જોવા જઈએ તો એ બીજ નહીં પણ ભૂસી તરીકે વધુ પ્રખ્યાત થઈ છે. ફાઇબર વધુ હોવાને કારણે તે પાણીનું સારા એવા પ્રમાણમાં શોષણ કરે છે, જેથી એ એક જેલી જેવા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે અને આંતરડામાં રહેલા કચરાને તે પોતામાં સમાવીને એકઠો કરીને નિકાલ કરે છે. મેંદામાં અને ઘઉંમાં રહેલ ગ્લુટેન આંતરડામાંથી સરળતાથી નિકાલ થતો નથી, જેનો મોટા ભાગનો હિસ્સો મોટા આંતરડામાં ખૂણે ખાંચરે ચોંટેલો રહી જાય છે. ટ્રેનના ડબ્બાની જેમ અલગ અલગ જગ્યાએ ભરાયેલો આ ગ્લુટેનનો કચરો મોટા આંતરડામાં સડતો રહે છે. ઈસબગુલ આ છૂટા છવાયા કચરાને ભેગો કરવાનો ગુણ ધરાવે છે. મરડો જેનાથી થાય છે એવા એકકોષીય સજીવ અમીબા, બેક્ટેરિયા અને ચિકાસવાળો કચરો ઈસબગુલના જેલીમાં ભળી જાય છે. જેના આંતરડા વધુ સેન્સિટિવ છે એવા લોકો માટે ઈસબગુલ ઘા ઉપર મલમ જેવું કામ કરે છે. કબજિયાતમાં રાહત આપતી અને તેના જેવી બીજી કોઈ વસ્તુ નથી. ઈસબગુલથી આંતરડાની ગંદકી સારી રીતે દૂર થતી હોવા છતાં તે દિવેલ કે અંગ્રેજી દવા જેવો રેચક નથી. રોજબરોજ લેવાતી આવી રેચક દવાઓ આંતરડાને તેના ગુલામ બનાવી દે છે, પણ ઈસબગુલની આવી ખરાબ અસર આંતરડા ઉપર થતી નથી. ડાયાબિટીસ અને બીપીનું પ્રમાણ ઘટાડવું એ એનો બીજો અનોખો ગુણ છે. અનુભવી વૈદ મુજબ અઠવાડિયામાં એક દિવસ ખાસ ઈસબગુલને આપવો જોઈએ.